શ્રી શ્યામ સેવા સમિતિ અંકલેશ્વર ભરૂચના નેજા હેઠળ શ્રી શ્યામ અખંડ જ્યોતિ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંસ્થા તેમજ સમાજના લોકો જોડાઈને ભક્તિરસમાં લીન બન્યા હતા. શ્રી શ્યામ સેવા સમિતિ અંકલેશ્વર ભરૂચના નેજા હેઠળ અંકલેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે એક દિવસીય શ્રી શ્યામ અખંડ જ્યોતિ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક કાર્યક્રમમાં અંકલેશ્વર, ભરૂચ અને સુરત, વાપીના વિવિધ વિસ્તારોમાંથી ભક્તોએ ભાગ લીધો હતો. અખંડ જ્યોત પાઠના વાચક રાકેશ અગ્રવાલ અને અશોક શર્મા દ્વારા સંગીતમય પાઠ શરૂ કરતા ભક્તો ભક્તિરસમાં તરબોળ બન્યા હતા. અખંડ જ્યોતિ પાઠ દરમિયાન કોલકાતાના બાબા ખાતુ પર આધારિત ભજન, કીર્તન, નૃત્ય અને નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેનો ભક્તોએ ભરપૂર આનંદ માણ્યો હતો. સંસ્થાના જયપ્રકાશ પાંડે અને પ્રેમરતન શર્માએ જણાવ્યું હતું કે લોકોને ધર્મ અને સંસ્કૃતિથી માહિતગાર કરવા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમ સમાપન દરમિયાન મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
हाँ, मैं चंद्रू पारिक, अंकलेश्वर जीआईडीसी से। हम लोग हर साल की तरह इस वर्ष भी श्याम अखंड ज्योत पाठ का आयोजन किया है और इसके मुख्य संचालक श्री जयप्रकाश जी पांडे, बाकी सारे लोगों का सहयोग है इसमें। और स्वामीनारायण मंदिर के प्रांगण में हम लोगों ने ये प्रोग्राम रखा है। स्वामीनारायण के जो भी भक्त है, उन लोगों की भी यहाँ पे सेवा दी गई है और आगे भी ऐसा ही प्रोग्राम हम रखेंगे भविष्य में। जय श्री श्याम, जय खाटू नरेश की।